નમસ્તે, ઋત્વિક પટેલ, જિલ્લા સંયોજક, ABVP જામનગર. આજ રોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ જામનગર શાખા દ્વારા ડીકેવી સર્કલ ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. વિરોધ પ્રદર્શન કરવા પાછળનું કારણ એ હતું કે હમણાં જ આપને ધ્યાનમાં છે કે રાજ્યની ઘણી બધી શૈક્ષણિક સંકુલોમાં એક મર્ડરનું પ્રમાણ વધ્યું છે. તો આમાં વિદ્યાર્થી પરિષદની એક સ્પષ્ટ માંગ છે કે શૈક્ષણિક સંકુલ, તમામ શૈક્ષણિક સંકુલમાં એક એવી કમિટી રાખવામાં આવે, જે સુરક્ષા કમિટી રાખવામાં આવે, જેથી એક સુરક્ષાનો માહોલ શૈક્ષણિક સંકુલમાં બન્યો રહે અને સીસીટીવી કેમેરા જે પૂરતા પ્રમાણમાં જ્યાં શૈક્ષણિક સંકુલોમાં નથી, ત્યાં એક શૈક્ષણિક સંકુલોમાં પૂરતા સીસીટીવી કેમેરા રાખવામાં આવે. અને આજે એક આવેદનપત્ર અમે એસપી સાહેબને આપવાના છીએ. એસપી સાહેબને આપી અને એના થકી અમે રાજ્યના ગૃહમંત્રી એટલે કે હર્ષભાઈ સંઘવી થકી સુધી પહોંચાડવાના છીએ. જય હિન્દ, જય ભારત, અસ્તુ.